ફેરફાર માટે બોગસ સહી સિકા કરનાર પકડાયો ભાજપ મહિલા કોર્પોરેટર ઠક્કરે ફરિયાદ નોંધાવી રૂપિયા નવસો પચાસમાં પુરાવા વગર સરનામું બદલવા કોર્પોરેટરનું નામ વટાવ્યું શહેરના વોર્ડ નંબર છ માં ભાજપના મહિલા કોર્પોરેટર હેમિશા ઠક્કરની ખોટી સહી સાથે નામ અને સિકાનો દુરુપયોગ કરનાર વેબ સોલ્યુશનના વેપારી સામે સિટી પોલીસે ગુનો દાખલ કર્યો હતો ફતેપુરા વિસ્તારમાં રહેતા હેમિશા ઠક્કર વોર્ડ નંબર ના ભાજપના કોર્પોરેટર છે હેમિશાબેન કોર્પોરેશનમાં સ્થાયી સમિતિના સભ્ય પણ છે ગત તારીખ ત્રીસમીએ ભાજપના કાર્યકરે તેમને ફોન કર્યો હતો કાર્યકરે કોર્પોરેટરને જણાવ્યું હતું કે વારસિયામાં જૂના આરટીઓ સર્કલ પાસે દિવ્યાંગી વેબ સોલ્યુશન નામની દુકાનમાં પરેશ નામનો શખ્સ કોમ્પ્યુટર પર ઓનલાઈન ડોક્યુમેન્ટ કાઢવાનું અને સુધારા વધારા કરવાનું કામ કરે છે કાર્યકરે દુકાનદારને આધાર કાર્ડમાં સરનામું બદલવાનું કહ્યું હતું કોઈ પુરાવો ન હોવા છતાં સરનામું બદલવા માટે રૂપિયા નવસો પચાસ ચાર્જ લેવાની પણ વાત કરી હતી દુકાનદાર ગ્રાહકો પાસે પુરાવા વગર આધાર કાર્ડમાં ફેરફાર કરવા માટે કોર્પોરેટરના નામ અને સિક્કાનો દુરુપયોગ કરતો હતો દુકાનદારે ત્રણ મહિલાના કામ માટે કોર્પોરેટરના બોગસ નામ સિક્કાનો ઉપયોગ કર્યો હતો આ ઉપરાંત ખોટી સહી કરી દસ્તાવેજ બનાવતો હતો આ સમગ્ર પ્રકરણની જાણ થતા હમીશાબેને સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસ દુકાનદાર પરેશને પકડી તપાસ હાથ ધરી છે 30 જુલાઈના રોજ મારા પક્ષના કાર્યકર્તા હાર્દિક ભાઈ નામના એ આરટીઓ સર્કલ ઉભા હતા ત્યાં એક દુકાન છે ત્યાં આગળ આધાર કાર્ડ અને બર્થ સર્ટિફિકેટ કાઢવાનું ત્યાં પ્રોસેસ ચાલતી હતી ને ત્યાં બધા ગ્રાહકો ઊભા અને આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે ફોર્મ ભરતા હતા એટલે હાર્દિકભાઈ પૂછ્યું કે અહીંયા શું ચાલી રહ્યું છે તો કે આધાર કાર્ડ અને બર્થ સર્ટિફિકેટ ને બધું અપડેટ થઈ રહ્યું છે એટલે હાર્દિકભાઈ એવું કીધું કે કેવું છે શું પ્રોસીજર છે તેમણે કીધું કે નવસો પચાસ રૂપિયા આપો કોઈ પુરાવાની જરૂર નહીં હું તમને તો આધાર કાર્ડ કાઢી આપું છું એટલે ડમી ગ્રાહક બનીને ગયા અને કીધું કે મારી પાસે કોઈ પુરાવા નથી મારે આધાર કાર્ડ અપડેટ કરાવવું છે તો કરી આપો તેમણે કીધું કે નવસો પચાસ રૂપિયા મને આપજો હું તમને આધાર કાર્ડ અપડેટ કરીને આપી દઈશ અને ત્યાં બીજા ગ્રાહકો પણ ઊભા હતા ત્યાં બેનો પણ ઊભી હતી પછી મને એમને કીધું કે બેન તમારો સિક્કો સ્ટેમ્પ અને તમારી સાઈનનો દુરુપયોગ થઈ રહ્યો છે આ દુકાનદાર તમારી ખોટી સાઈન કરીને લોકોને આધાર કાર્ડ અપડેટ કરી રહ્યો છે ને ખૂબ મોટી સંખ્યામાં મતલબ મોટી રકમના પૈસા વસૂલી રહ્યો છે ખોટી રીતે દુરુપયોગ કરીને એટલે મેં કીધું વધારે તપાસ કરો અને મને પૂરેપૂરી પ્રોપર માહિતી આપો પછી એમના આગળ તપાસ કરતા ત્યાં બીજા બી ગ્રાહકો હતા અને અમારી પાસે જે પુરાવાના ભાગરૂપે ત્રણ બહેનો છે જે વારસ વિસ્તારની છે એ લોકોના ફોર્મ મળ્યા અને ફોર્મમાં જે મારો સ્ટેમ્પ હતો એ રી ક્રિએસન કલ્ચરલ કમિટીના ચેરમેનનો સ્ટેમ્પ હતો અને જે સાઈન હતી એ ખોટી સાઈન હતી મારી એ સાઇન પણ નથી એ ખોટી સાઈન ઉપયોગ કરીને આધાર કાર્ડતા લગીને આધાર કાર્ડ એને લોકોને અપડેટ કરી આપ્યા અને કાઢી આપ્યા એટલે મને જાણ થતા મેં તાત્કાલિક ધોરણ પર પાર્ટીમાં જાણ કરી કે આવી રીતે આવું પ્રવૃત્તિ થઈ રહી છે એટલે પાર્ટીમાંથી પણ મને કીધું કે આગળ આપણે ફરિયાદ કરી દઈએ એટલે તાત્કાલિક ધોરણ પર મારે શહેર સિટી પોલીસ સ્ટેશન લાગે છે એ વિસ્તાર તો સિટી પોલીસ સ્ટેશનના જાય જઈને તાત્કાલિક ધોરણ પર મેં એને એફઆઈઆર નોંધાવી અને ગણતરીના કલાકોમાં સિટી પોલીસના પીઆઈએ અને સ્ટાફે જે વ્યક્તિની ધરપકડ કરી અને એની પાસે જે પણ હતા જે ટૂલ્સ હતા જે પણ પેન ડ્રાઈવ હતી જે લેપટોપ હતા જે કોમ્પ્યુટર હતા જેની પર આ પ્રવૃત્તિ કરતો હતો એ તાત્કાલિક ધોરણ પર જપ્ત કરી અને બધું તપાસ હાથ ધરવા માટે પોલીસ સ્ટેશનમાં બધું મંગાવ્યું અને એમાં બહાર આવતા એ બધા જે મારા સ્ટેમ્પ મારો સાઇન એ બધા પુરાવા એમના લેપટોપમાંથી અને પેન ડ્રાઈવમાંથી નીકળ્યા તંત્ર અને ભારતીય જનતા પાર્ટી ખૂબ સારું કામ કરી રહી છે આપ સૌને ખબર છે કે લોકોના ઘરે ઘરે જઈને લોકોના દ્વારે જઈને મફત નિઃશુલ્ક કેમ્પો કરે છે અમારા કાર્યકર્તાઓ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે આયુષ્યમાન વયવંદનાનો કેમ્પ હોય ઈ કેવાયસીનો કેમ્પ હોય આધાર કાર્ડ અપડેશનનો કેમ્પ હોય કે આયુષ્યમાન કાર્ડ કઢાવવાનો કેમ્પ હોય સરકારની યોજના લોકોના દ્વારે દ્વારે પહોંચાડે છે ત્યારે આવી પ્રાઇવેટ એજન્સી પર લોકો જે ખોટી રીતે ખોટા દસ્તાવેજી પુરાવા મૂકીને અને ખોટી રીતે ખોટા આધાર કાર્ડ અને આવી રીતે કોઈ પણ પ્રવૃત્તિઓ કરતા હોય છે તો આપના માધ્યમથી હું એ લોકોને કહેવા માગું છું કે આવું પણ પ્રવૃત્તિનો ભાગ ના બનશો તમને દરેક વોર્ડ ઓફિસમાં આધાર કાર્ડ અપડેટ કરવું હોય ત્યાં થાય છે નર્મદા ભવનમાં બી દરેક યોજના લાભ મળે છે અને અમારા કાર્યકર્તાઓ દ્વારા દર અઠવાડિયે દર પંદર દિવસ દર મહિને કેમ્પો છે તો તમે એમાં આવીને સેવાનો લાભ લો અને વાત રહી અમારા સિક્કાની તો મારું ઘર ત્રણસો પાસઠ દિવસ અને ચોવીસ કલાક ખુલ્લું હોય છે અડધી રાત્રે પણ કોઈ પણ વ્યક્તિ આવે પોતાનો આ ઓળખાણનો દાખલો લેવા માટે હું તાત્કાલિક ધોરણ પર રાત્રે બે વાગ્યે પણ હું એ લોકોને વ્યક્તિને સાઇન પણ કરી આપું છું અને સ્ટેમ્પ પણ લગાવી આપું છું તો આવી રીતે કોઈ પણ ખોટી પ્રવૃત્તિમાં ના જોડાય ને ખોટું કાંઈ પણ થતું હોય આવી કોઈ એજન્સી તમારી પાસે પૈસા લઈને આવી રીતે ખોટા કામો કરતી હોય તાત્કાલિક ધોરણ પર નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને જાણ કરો અને આવા જે ખોટી રીતે દુરુપયોગ કરનારા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી થાય